ગરમીમાં ડિહાઇડ્રેશનથી બચવા દરરોજ ખાલી પેટે ખાઓ આ વસ્તુ, ક્યારેય લૂ નહીં લાગે. મિત્રો, અમારી ચેનલ જીગાની વાર્તામાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિકના વીડિયો જોવા મળશે. જો આપને પસંદ હોય તો લાઈક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. તમારા એક સબસ્ક્રાઈબરથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. કાળઝાળ ગરમીમાં લોકો લૂની ઝપેટમાં જલ્દી આવી જાય છે. આ સાથે ડિહાઇડ્રેશનની તકલીફ થઈ જાય છે. આમ ગરમીમાં તમને ખાલી પેટે આ વસ્તુનું સેવન કરો છો તો અનેક બીમારીઓની ઝપેટમાં આવતા બચી જાઓ છો. હાલમાં કાળઝાળ ગરમીનો સામનો લોકો કરી રહ્યા છે. કાળઝાળ ગરમીમાં સ્વાસ્થ્યનું ધ્યાન વધારે રાખવું પડે છે. ગરમીને લઈને તંત્ર પણ રેડ એલર્ટ તેમજ યલો એલર્ટ જાહેર કરતા હોય છે. આ ગરમીમાં બને ત્યાં સુધી બપોરના સમયે બહાર જવાનું ટાળો. આ સાથે તમે જ્યારે પણ બહાર જાઓ ત્યારે ખાસ કરીને પોતાને કવર કરીને નીકળો. ગોગલ્સ પહેરો જેથી કરીને આંખોને ઠંડક મળે. આમ ગરમીમાં તમે કાકડી ખાલી પેટે ખાઓ તો લૂ નહીં લાગે અને સાથે હેલ્થને બીજા અનેક ઘણા ફાયદાઓ થશે. જો જાણો ખાલી પેટે કાકડી ખાવાથી હેલ્થને થતા ફાયદાના વિશે. હીટવેવથી બચવા સવારમાં ખાલી પેટે ખીરા ખીરા ખાઓ. વધતી ગરમીને કારણે હીટવેવ અને ડિહાઇડ્રેશનથી બચવું ખૂબ જ જરૂરી છે. આ ગરમીમાં શરીરને પાણીની ઉણપ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું પડે છે. બોડીને હાઇડ્રેટેડ કરવાની ખૂબ જરૂરી છે. આ સાથે હીટવેવથી બચવા માટે સવારના સમયે ખાલી પેટે કાકડી ખાઓ. કાકડી નેવું ટકા પાણીથી ભરપૂર હોય છે. ખીરા ખાવાથી તમારી બોડીમાં પાણીની ઉણપ ઓછી નહીં થાય અને હેલ્થ સારી રહેશે. સવારમાં ખાલી પેટે ખીરા ખાવાના ફાયદાઓ. ડિહાઇડ્રેશનથી બચાવે. સવારના ખાલી પેટે ખીરા ખાવાથી પાણીની ઉણપ પૂરી થાય છે. ખીરા ખાવાથી શરીરમાં ફાઇબરનું પ્રમાણ વધે છે, જેના કારણે તમે ડિહાઇડ્રેશનથી બચી શકો છો. આનું સેવન કરવાથી તમે લૂની ઝપેટમાં આવતા નથી. પેટને ઠંડુ રાખે. ખીરા ખાવાથી પેટમાં તરત જ ઠંડક થાય છે. આ સાથે પાચનતંત્ર મજબૂત થાય છે. ખીરાનું સેવન તમે ખાલી પેટે કરો છો તો ગેસ, મતલી જેવી સમસ્યામાંથી છુટકારો મળી જાય છે. બોડીનું ટેમ્પરેચર બેલેન્સ કરે. દરરોજ એકથી બે ખીરા કાકડી ખાલી પેટે ખાવાથી બોડીનું ટેમ્પરેચર બેલેન્સમાં રહે છે. ગરમીની અસર ઓછી થાય છે. આમ એક્સપર્ટ પણ ગરમીમાં ખીરા કાકડીનું સેવન કરવાની સલાહ આપતા હોય છે. ખીરા કાકડીનું સેવન તમે અનેક રીતે કરી શકો છો. ખીરા કાકડીનો સલાડ પણ તમે ખાઈ શકો છો. નોંધ: આ માહિતી સામાન્ય જાણકારી આધારિત છે. કોઈ પણ ઉપાય અજમાવતા પહેલા એક્સપર્ટની સલાહ લેવી અવશ્ય છે. અમારી ચેનલ આની કોઈ પુષ્ટિ કરતું નથી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.